અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યાને લઈને હાઈકોર્ટ દ્વારા અનેકવાર પોલીસની ઝાટકણી કાઢવામાં આવી હતી, જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ યોજીને અસરકારક કામગીરી કરવામાં આવતી હતી, જેની હાઈકોર્ટે પ્રશંસા કરી વધુ કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. ત્યારે હાઈકોર્ટના નિર્દેશને ધ્યાનમાં રાખી ટ્રાફિક પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે હવે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને નિયંત્રણમાં લેવા માટે ટ્રાફિક પોલીસે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદ શહેરના બોડકદેવ વિસ્તારમાં પોલીસ એક બુટલેગરને પકડવા ગઈ હતી. તે સમયે સ્થળ પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, જેમાં બોડકદેવ વિસ્તારમાં પોલીસ બુટલેગરોને ઝડપી પાડવા માટે વોચ રાખીને બેઠી હતી. તે જ સમયે બુટલેગરો ત્યાં આવ્યા હતા, પરંતુ તેમને પોલીસની વોચની ખબર પડતા જ ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને અનેક વાહનોને અડફેટે લીધા હતા. ત્યારે પોલીસે આ ઘટનામાં દારૂની ડિલિવરી આપવા આવેલા કિરણ રાઠોડને ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી બિયરના ટીન અને દારૂની બોટલો સહિત ચાર પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મિલકત દસ્તાવેજની નોંધણીને લઈને હવે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. સરકારના પરિપત્રમાં જણાવ્યા મુજબ, ઘણીવાર મિલકતના દસ્તાવેજોમાં બાંધકામ હોવા છતાં દસ્તાવેજમાં ખુલ્લા પ્લોટના ફોટા રજૂ કરવામાં આવે છે, જેના લીધે સ્ટેમ્પ ડ્યુટીની ગણતરીમાં ગેરરીતિ થાય છે. જેથી નવા નિયમ અંતર્ગત હવેથી ખુલ્લા પ્લોટના દસ્તાવેજોમાં અક્ષાંશ અને રેખાંશની નોંધ ફરજિયાત કરવામાં આવશે. આ નિર્ણયથી મિલકતની ખરીદી વેચાણ પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા અને સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં થતા નુકસાનને રોકી શકાશે. આ નિયમ એક એપ્રિલ બે હજાર પચીસથી રાજ્યની તમામ સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં લાગુ પડશે.